નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક પશુપાલકનો ઇન્ટરવ્યૂ લેવા માટે આવ્યા છે. એમણે netsurf કંપનીનું PETVET નામની પ્રોડક્ટ વાપરી અને એ પ્રોડક્ટ વાપર્યા પછીથી એમને શું ફાયદો થયો તે આપણે એમના મુખેથી જ સાંભળશું. તો સૌપ્રથમ તમારો પરિચય આપજો, શું નામ છે
મારું નામ શૈલેષભાઈ સુકરુભાઈ કુંવર, ગામ બોરિયાસ, તાલુકો વાહિંદા, જિલ્લો નવસારી.
અને ગામ કયું? હા, તો તમે મને એ વાત કરો કે સૌથી પહેલાં તો આજે આપણે પશુપાલન તમારે ત્યાં છે તો કેટલા પશુઓ છે તમારે ત્યાં?
હા, અમારે ત્યાં ત્રણ મોટા છે ને ત્રણ નાના છે.
એટલે ગાયો જ છે ને?
હા, ગાયો છે, ગાયો છે.
એટલે અહીંયા ત્રણ આ મોટા દેખાય છે અને આ ત્રણ નાના છે, બરાબર.
હા, નાના છે.
તો તમે પશુપાલનના વ્યવસાય જોડે કેટલા વર્ષથી સંકળાયેલા છો?
તો અમે પાંચેક વર્ષ જેવા થઈ ગયા રે.
પાંચ વર્ષ થઈ ગયા, બરાબર.
હા, પાંચ વર્ષ થઈ
તો દૂધ તમે ડેરીમાં આપો છો કે ડેરીમાં જ?
ને ડેરીમાં ડેરીમાં હા, ડેરીમાં.
ઓકે. હવે આજે ઘણા બધા પશુપાલકોને ઘણી બધી સમસ્યાઓ છે, તો તમારા પશુપાલનના વ્યવસાયમાં તમને શું સમસ્યાઓ આવતી, થોડીક વાત કરો.
ના, અમારા છે ને આ ગાય ગાય વ્યાઈ પછી છે ને એનો બાવલો બાવલોને સોજાવો આવી જતો હતો.
હા, અચ્છા.
હા, ફેટ પછી દૂધમાં થોડુંક ઓછું નીકળતું, ફેટ ને આવતો હતો.
પછી બીજું? અચ્છા, ફેટનો પ્રોબ્લેમ હતો, દૂધ થોડું ઓછું આવતું અને બાવલુમાં સોજો આવી જતો.
હા, ફેટનો, હા, સોજાવો આવી જતો. અને આ આ ગાયને છે ને આંચળમાંથી દૂધ જ નહીં નીકળતું હતું.
હા, કઈ ગાયને?
આને આને હા,
આ ગાયને. એટલે કેટલા આંચળમાંથી દૂધ નહીં નીકળતું?
બે, હા, બે આંચળમાંથી હતી.
બે આંચળમાંથી. આ તમને સમસ્યા હતી. હવે એ સમસ્યા દૂર કરવા માટે તમે કોઈ દવાઓ કરાવી ખરી?
હા, ડૉક્ટરને બોલાવેલું. હા, ડૉક્ટર કે ધાવરું છે, એમ છે તેમ છે, બધું કહેતા હતા એમ કે.
અચ્છા, તો શું કહેતા હતા ડૉક્ટર? બધી ટ્રીટમેન્ટ કરી?
હા, બહુ બહુ ખર્ચો અંદાજે થઈ ગયા ચાર પાંચ હજાર રૂપિયા જેવા.
કેટલો ખર્ચો કર્યો હશે તમે તો પણ અંદાજે? ચાર પાંચ હજારનો ખર્ચો તમે કરી નાખેલો.
હા, કરી નાખેલો.
તો જે આંચળ બંધ થઈ ગયેલું હતું એ ચાલુ થયું કે નહીં થયું?
હા, થઈ ગઈ થઈ ગઈ.
દવાથી?
નહીં નહીં, આ પેટ વેટ ખવડાવે.
ડૉક્ટર ડૉક્ટરની દવાથી કંઈ નહીં થયું?
નહીં નહીં નહીં, દવા ડૉક્ટરની દવાથી નહીં, નહીં થઈ.
હવે અત્યારે હાલમાં એ ચાલુ છે? આંચળ ચાલુ થઈ ગયું, મતલબ ખુલ્લો થઈ ગયા, દૂધ નીકળે, બરાબર.
હા, ચાલુ ચાલુ ચાલુ. હા, ખુલ્લા ખુલ્લા ખુલ્લા. હા, દૂધ નીકળે. હા,
તો એક આંચળની જે સમસ્યા હતી, હવે જો માનો કે ઘણા બધા પશુપાલક અમને મળે તો એ શું કહે કે આંચળ અમારું બંધ જ છે, મતલબ ગાયનું દૂધ જ નથી નીકળતું. તો તમે શું એ વસ્તુ હવે માની લીધેલું હતું કે આવું જ થશે એમ? હે, દવાઓ કરાવી અને જો સારું નહીં થયું તો તમને શું લાગતું હતું, હવે સારું થશે કે કેમ એમ?
હા, એવું જ એમ. નહીં નહીં નહીં, સારું થતું એમ જ એમ જ મારે તો કેવું.
બરાબર. હવે તમે જ્યારે બધી દવાઓ કરાવી, આંચળ બંધ જ ખુલતા હતા નહીં, ફેટ પણ એટલો નથી આવતો અને દૂધ પણ ઓછું આવતું હતું, બરાબર ને?
હા હા, બરાબર.
તો આ બધું જ કરાવ્યું અને રિઝલ્ટ નહીં મળ્યું, તો પછી અત્યારે હાલમાં તમે કીધું એ પ્રમાણે આંચળ ખુલી ગયા, તે શેનાથી?
ખુલી ગયા પેટવેટથી.
પેટવેટથી.
હા
જે અહીંયા જે આ ડબ્બા રાખ્યા છે પેટવેટના, એનાથી જ ફાયદો થયો ને?
હા હા, એનાથી.
તો તમને માહિતી ક્યાંથી મળી, કેવી રીતના પહેલાં તો કોન્ટેક્ટ કર્યો એ તમે વાત કરો.
મેં ગાયનો ફેટ નહીં આવતો હતો, એટલે મેં યુટ્યુબ પર જોયેલું.
હા હા,
યુટ્યુબ પર જોયું ને પછી મેં સંદીપનો સંપર્ક કર્યો.
અચ્છા, એટલે યુટ્યુબ પર તમે વિડીયો જોયો અને આ જે અહીંયા ઉભેલા છે સંદીપભાઈ, એમનો તમે કોન્ટેક્ટ કર્યો.
હા, વિડીયો જોયો. હા, કોન્ટેક કર્યો. હા,
હા, પછી શું થયું?
પછી છે ને,
એ લોકો આપવા માટે આવ્યા હશે?
હા, આના પર મેં ફોન કરેલો કે મને એક PETVET જોઈએ.
હા, અચ્છા, તો પછી એ લઈને આવી ગયા અને પછી વાપર્યું તમે?
હા, આવી ગયા, વાપર્યું.
એક ટાઈમ વાપર્યું કે બે ટાઈમ?
બે બે હા, બે ટાઈમ.
બે ટાઈમ. અને દાણમાં આપતા કે શેમ આપતા?
દાનમાં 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 એક એક ચમચી, એક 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 ચમચી બે ટાઈમ.
હા, એક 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 ચમચી બે ટાઈમ. આવું કેટલા દિવસ ખવડાવ્યું પછી તમને રિઝલ્ટ મળ્યું?
દસેક દિવસ પછી તે રિઝલ્ટ મળી ગયું.
એટલે દસ દિવસ ખવડાવ્યું અને રિઝલ્ટમાં શું મળ્યું તમને?
હા, ફેટ આવી ગયો, વધવા લાગ્યા.
ફેટ વધવા લાગ્યા.
હા,
તો પહેલાં ફેટ કેટલા આવતા?
પહેલાં તો બે પાંચ, બે ચાર એવા જ આવતા હતા.
અચ્છા, ઓકે.
હા,
વધારેમાં વધારે કેટલા આવતા સારામાં સારા?
સારામાં સારા તો ત્રણ પાંચ.
ત્રણ પાંચ, બરાબર.
હા, ત્રણ પોઈન્ટ પાંચ. હમ
મતલબ ચારના ઉપર ફેટ ગયા જ નહીં. તો તમને ભાવ શું મળતા એના?
નહીં નહીં નહીં, બસ ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, ત્રીસ.
અચ્છા, ત્રીસ રૂપિયાના આસપાસ મળતા, બરાબર.
હા હા,
હવે આંચળની જે તકલીફ હતી એ કેટલા સમયમાં સારી થઈ?
એ તો એક ડબ્બા પૂરો થઈ ગયો એટલે આવી ગયો.
એક ડબ્બો પૂરો થયો એટલે આંચળની જે તકલીફ હતી, મતલબ દૂધ નહીં નીકળતું, તે દૂધ પણ નીકળવાનું ચાલુ થઈ ગયું.
હા હા, ચાલુ થઈ ગયું. હા, ચાલુ થઈ ગયું.
હવે આંચળ બંધ થઈ ગયેલો ને કેટલો ટાઈમ થયો હશે?
એને તો થઈ ગયો હતો હશે બે એક મહિના, બે ત્રણ.
બે ત્રણ મહિના થઈ ગયેલા બંધ થઈ ગયેલું ને, અને દવા કરાવી રિઝલ્ટ નહીં આવ્યો.
હા
અને આપણે આ જે PETVET નામની પ્રોડક્ટ છે પશુપાલક માટેની, એ તમે વાપરી અને એનાથી તમને ફાયદો થઈ ગયો.
હા, થઈ ગયો, થઈ ગયો.
તો આપણે એ પણ જોઈએ કે ફેટની અંદર કેટલો ફાયદો થયો છે, તો તમે મને જરાક બતાવજો ને.
હા
તમે ડેરીમાં જતા હશો તો કાપલી તો રાખી જશે ને?
હા, કાપલી રાખેલી છે.
હા, તો અમારે આ વિડીયો સ્ટાર્ટ કરવા પહેલાં આ બધી કાપલીઓ અહીંયા છે જ ઓલરેડી, એમાંથી અમે અમુક કાપલી કાઢી છે, બરાબર.
હા, ઓલરેડી છે. હા
તો અહીંયા તમે પશુપાલક મિત્રો જોઈ શકો છો, આ કાપલીઓ છે કે જેની અંદર એક એક આપણે કાપલી લઈશું. તો આ તમે જોઈ શકો દસમા મહિનાની વાત છે, બરાબર. આ તારીખ તમે જોઈ શકો છો પાંચ દસ બે હજાર ચોવીસ. તો અહીંયા તમે જોઈ શકો છો ફેટ કેટલા છે, ત્રણ પોઈન્ટ આઠ. પછી એ જ પ્રમાણે તમે બીજી કાપલી જોઈ શકો જેની અંદર પણ ફેટ કેટલા બતાવે છે, ત્રણ પોઈન્ટ છ. એના પછી તમે બીજી કાપલી પણ જોઈ શકો છો. આ બધી દસમા મહિનાની કાપલી છે જેમાંથી અમે કાઢ્યું છે, બરાબર. તો અહીંયા કેટલી બતાવે છે, ત્રણ પોઈન્ટ છ. એવી રીતના એના પછીની બીજી કાપલી પણ આપણે જોઈએ તો આની અંદર પણ બતાવે છે ત્રણ પોઈન્ટ પાંચ. અને આ બધા ફેટ સારા છે તે કાપલીઓ છે, બરાબર ને? આ ત્રણ પોઈન્ટ ત્રણ છે, બરાબર.
હમ હા, બરાબર. હા હા, બરાબર બરાબર.
એના કરતાં પણ ઓછા ઓછા ફેટ આવેલા છે, બરાબર ને?
ઓછા ઓછા. હા હા.
તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે ફેટમાં વધારો નથી, મતલબ અહીંયા કેટલો બતાવે, ત્રણ પોઈન્ટ પાંચ.
હમ
ઓકે, તો આ બધી જૂની છે અને અત્યારે હાલની નવી છે એ બતાવજો ને સંદીપભાઈ.
અહીંયા આપણે નવી લેટેસ્ટ, આજે તારીખ છે બાવીસ અને ફેબ્રુઆરી મહિનો છે, બે હજાર પચીસનું વર્ષ છે. આ તમે જોઈ શકો છો તારીખ વીસ બે બે હજાર પચીસ. તો અહીંયા ચાર પોઈન્ટ નવ ફેટ બતાવે છે. અને એ જ પ્રમાણે સાંજનું આપણે જોઈએ, આ સવારનું જોયું હતું, આ સાંજનું જોઈએ આપણે, તો આની અંદર કેટલું બતાવે છે?
સાંજે.
ચાર પોઈન્ટ પાંચ, બરાબર. આ સાંજનું છે. પછી એ પછી આપણે જોઈએ તો એના પછીના બીજા દિવસ એટલે કે એકવીસ તારીખનું, તો એકવીસ તારીખમાં કેટલું બતાવે છે? ચાર પોઈન્ટ ત્રણ, સોરી સાત, ચાર પોઈન્ટ સાત છે, બરાબર ને?
નહીં, સાત છે.
અને આ સવારનું છે. એ પછી આપણે એના પછીનું પણ જોઈએ, આ સાંજનું છે અને આમાં તમે જો જોઈ શકો છો ચાર પોઈન્ટ છ, બરાબર ને?
સાંજ. છ.
અને આ આજના દિવસની છે, બરાબર, સવારની, કે જેમાં પાંચ ફેટ આવ્યા છે, બરાબર. તો આ જે પશુપાલક મિત્ર જે બોલે છે એકદમ સાચી વાત છે કે ભાઈ netsurf કંપનીની જે PETVET નામની પ્રોડક્ટ છે એ વાપરીને એમને જોરદાર પરિણામ મળ્યું છે. તો બે શબ્દ તમારે સંદીપભાઈ માટે શું કહેવા છે, જો એ ભાઈ નહીં મળતે તો?
જો ભાઈ, આ જો નહીં મળતે તો મને ફેટ આવતે જ નહીં, નહીં ગાયની બી તંદુરસ્તી નહીં રહેતે, ગાયના બી આચળ નહીં ખુલતે.
બરાબર છે.
હમ ગાય બી કેટલી વાર રિપીટ થઈ ગયા વર્ષે તે કેટલી વાર, ચાર પાંચ વાર રિપીટ રિપીટ રિપીટ. આ વર્ષે તે એક એક વાર મૂકી દીધું તો ગાભણ છે ત્રણે ત્રણ.
ઓહો, અચ્છા, તો બહુ જ જોરદાર રિઝલ્ટ મળ્યું છે.
હા હા,
તો બીજા પશુપાલકને તમારે શું કહેવું છે, વાપરવું જોઈએ કે નહીં આ વસ્તુ, આપણું જે PETVET છે?
મારે બીજા બીજા પશુપાલકને કહેવું છે કે આ PETVET છે ને વાપરીને તમે રિઝલ્ટ મેળવો.
ઓકે, તો સંદીપભાઈ, કોઈ ખેડૂત મિત્ર તમારો કોન્ટેક્ટ કરવા માંગતો હોય એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો, જેથી એ કોન્ટેક્ટ કરી શકે તમને.
હા સર. ઓકે, મારા મોબાઈલ નંબર છે nine five three seven zero six double four eight nine.
હા, nine five three seven zero six double four eight nine.
હા
Okay, તમારું નામ સંદીપભાઈ.
હા સર.
ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા,
તમારો મોબાઈલ નંબર આપો જેથી કોઈ પશુપાલક મિત્ર તમારો કોન્ટેક્ટ કરવા માંગતો હોય તો કરી શકે, કારણ કે વિશ્વાસ એ બહુ જરૂરી છે. અમે તો ઘણા બધા લોકોનો વિડીયો લઈએ અને સાચા જ વિડીયો હોય છે, પણ ઘણી વખત કોઈને શંકા થાય કે ભાઈ ખરેખર આ જે પશુપાલક બોલે છે એ સાચી વાત કે કેમ એમ, તેના માટે તમને ફોન કરશે તો તમે એને જોડે વાત કરજો. તો તમારો કોન્ટેક્ટ નંબર આપો.
મારો મોબાઈલ નંબર છે સિત્તેર સોળ સોળ એકાવન ચોસઠ.
સિત્તેર સોળ સોળ એકાવન ચોસઠ.
સોળ સોળ એકાવન ચોસઠ. હા, શૈલેષભાઈ સુકરુભાઈ કુંવર, ગામ બોરિયાસ, તાલુકો વાંસદા, જિલ્લો નવસારી.
તમારું નામ? ઓકે ઓકે. અમે આ ભાઈનો વિડીયો લેતા હતા અને એમાં જ અહીંયા પણ એક બીજા ભાઈ આવ્યા છે, તો તમારો પરિચય આપજો. શું નામ છે તમારું?
મારું નામ અશોકભાઈ એમ ગાવિત.
અચ્છા, તમે એમને કેવી રીતના ઓળખો?
અમે સગા સગા જ છીએ.
સગા સગા.
અચ્છા, તો અહીંયા જે પેટવેટનો ઉપયોગ થયો અને અમે એનો વિડીયો અત્યારે જ લીધો, બરાબર?
હા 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 હા.
તો એમની સાથે તમારો અનુભવ કેવા પશુપાલનના, એ થોડીક વાત કરો.
પશુપાલનમાં એમ કે શૈલેષભાઈનું દૂધમાં ફેટમાં ઓછું હતું, તમને સંદીપ સરે વાત કરી કે આ પેટ વેટ વાપરો તમે, એક ટ્રાય કરો એમ.
અચ્છા. અચ્છા, પણ એની સાથે તમે કાં કાં ગયેલા એમ? શું આ?
એમ તો અમે ઘણે ઘણે ફર્યા, દવા નહીં મળી, પણ પેટ વેટ પછી અમે વાંસદા ગયા, પેટ વેટ લીધું.
હા. અચ્છા,
પછી અમે ટ્રાય કરી જોઈએ, ચાલ ને શૈલેષભાઈ તું ટ્રાય કરી જો.
એટલે કે એમના ગાયની જે સમસ્યા છે તમને ખબર જ હતી.
હા, ખબર જ હતી કે એને ફેટ નહીં આવતું હતું, દૂધમાં પ્રોબ્લેમ હતું, એટલે અમે
એક તો દૂધ બરાબર નહીં આવતું, ફેટ બરાબર નહીં આવતું, આંચળ બી.
આંચળમાં.
આંચળ બી બ્લોક થઈ ગયેલા, એટલે અમે દવા માટે તો રાત દિવસ ભટકતા હતા.
હા, ને બીજદાન, બીજદાનનું
બીજદાનમાં બી પ્રોબ્લેમ હતો.
પ્રોબ્લેમ, એટલે તમે રાત દિવસ ભટકતા.
હા, એટલે હા કે
હા,
સાથે જ કાં
ગાયને હવે હા બધી
હાથે જ હાથે જ.
કાં ગયેલા તમે?
ખાટા આંબા, કંસારિયા, પછી વાંસદા,
અચ્છા.
ગમ
અચ્છા, આહા,
રાણી ફળિયા, ગંગપુર,
ગમપુર.
ગંગપુર.
ઉમરકોઈ, કે આંચળનો ખુલી જવા જોઈએ ને તો ગાયને પ્રોબ્લેમ થશે એમ.
એટલે હેના માટે જતા? અચ્છા, બરાબર છે.
હા, એટલે આંચળ એક તો બે બેમાં દૂધ નહીં નીકળે.
હમ તો એ દવા મેળવવા માટે તમે અલગ અલગ ગામમાં બધી જગ્યા ફરી ગયેલો, દેશી ઉપચાર.
હા, કે દેશી ઉપચાર આયુર્વેદિક મળી જાય તો હારામાં હારું એમ અમે વિચારીએ. હા,
અચ્છા, તો આજે તમે અહીંયા કેમ આવ્યા એ મને કહો.
આજે જે હું કે સાહેબ આવ્યા તો પેટ વેટ એ મોટી વાત કહેવાય, પેટ વેટ વાપરી અમે હાથે ફરીને.
એટલે પહેલા પ્રયોગ એમણે કર્યો, એમનું રિઝલ્ટ મળ્યું, એટલે તમને હવે વિશ્વાસ સો ટકા આવી ગયો કે હવે તમે વાપર વાપરવાના એમ.
હા, એમણે કર્યો પેલા. હા, સો ટકા કે વાપરવા જેવું છે.
તમને તમારે ત્યાં ગાયને શું પ્રોબ્લેમ?
મારે ગાય બે વર્ષથી ગાભણ નથી રહેતી. હા, એમ તમે હવે બે વર્ષ એટલે માની લો ને કેટલી વખત થઈ ગયો હોય વર્ષમાં.
અચ્છા, કેટલી વખત બીજદાન કરાયું <laughs> તમે અંદાજે?
હવે નહીં નહીં કરીને એક ગાય પર મેં વર્ષમાં ચાર ચાર એટલે તો આઠ વાર દસ વાર થઈ ગયો હોય.
આઠ થી દસ વખત થઈ ગયું, બરાબર.
હા, એટલે બે વર્ષમાં દસ દસ વાર થઈ ગઈ બે ગાયને.
ઓહો હો હો, તો
હા, પણ રહેતી એનો પ્રોબ્લેમ હું ટાઈમ ટુ ટાઈમ બોલે ખરી પણ રહેતું નથી.
પણ રહેતું નથી.
એટલે હવે શૈલેષભાઈનું એવું છે કે પેટ વેટ એમને રિઝલ્ટ મળ્યું પેટ વેટ વાપરીને, એટલે કે આંચળ બી ખુલી ગયા, દૂધમાં બી, ફેટમાં બી, ને બોલી એટલે ગાભણ રસી મૂકી એટલે ગાભણ બી તરત રહી ગઈ.
અચ્છા, એમને રિઝલ્ટ મળ્યું, રહી ગઈ, બરાબર.
હા, એટલે મને બી એમ વિશ્વાસ થયો કે નહીં, પેટ વેટ વાપરી જો, વાપરવું જોઈએ.
વાપરવું જોઈએ એમ. ખરી વાત છે, ખરી વાત છે.
તેમાં વચ્ચે પ્રજ્ઞેશ સર બી આવ્યા તો ઘણા લોકોએ હજુ યુઝ કર્યું છે, તેમણે બી કીધું કે સારું વસ્તુ સારી છે એમ.
હા, બરાબર, વસ્તુ સારું છે એમ. સરસ સરસ.
હા, એટલે સારું વાપરો.
Okay ઓકે
વિશ્વાસ એક મને મેં શૈલેષભાઈને વિશ્વાસ છે કે પેટ વેટ સારી હશે.
okay, thank you.
સારું, thank you.